નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ઈડરગઢ પર રૂખી રાણીના માળિયાની ટોચ પર સેલ્ફી લેવા તેમજ રીલ્સ બનાવવાની ઘેલછામાં જીવ જોખમમાં મૂકી રહ્યા છે યુવાનો. રીલ્સ સહિત ફોટોગ્રાફ્સ માટે આજની યુવા પેઢી જીવ જોખમમાં મૂકી રહી છે. રૂખી રાણીના માળિયાની નજીકમાં ડુંગરની ટોચ પર પોલીસનો વાયરલેસ પોઈન્ટ જોવા મળ્યો. પોલીસનો વાયરલેસ પોઈન્ટ છતાં પણ જર્જરિત માળિયા પર ચડીને લોકો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ઈડરગઢ પર રૂખી રાણીનું માળિયું છે પ્રચલિત. રૂખી રાણીના નામથી ઓળખાતા માળિયા પર જતા પર્યટકોને કેમ પોલીસ નથી રોકી શકતી? માળિયાની ટોચે સેલ્ફી સહિત રીલ્સ બનાવવી પર્યટકો સહિત સ્થાનિકો માટે પણ જોખમી છે. ગતરોજ જ સપ્તેશ્વર સાબરમતી નદીમાં સેલ્ફી લેવાના ચક્કરમાં એક યુવાને જીવ ગુમાવ્યો છે. પોલીસ સહિત સ્થાનિક તંત્ર દ્વારા લોકોને જતા ન અટકાવાય? જર્જરિત માળિયાની મુલાકાતે જતા લોકોને અટકાવવામાં ન આવે તો મોટી દુર્ઘટના થઈ શકે તેમ છે. સ્થાનિક પોલીસ સહિત તંત્રએ લોકોની સુરક્ષાને ધ્યાને લઈ જાગવાની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. ઈડરિયાગઢ પર જોખમી સ્ટંટ પોલીસ માટે પણ પડકારરૂપ છે. Reporter Bharatsinh Rathod, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.